DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ 17 ગામ પટેલવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરીના સંયુક્ત ઉપક્રમે ડભોઈ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજનાનો લાભ અને જન સમસ્યાઓના સ્થળ ઉપર જ નિકાલનો 10 તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ડભોઇ 17 ગામ પટેલ સમાજવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં રાજ્ય સરકાર દ્વારા સૌનો સાથ સૌનો વિકાસના સૂત્ર સાથે છેવાડાના ગામનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે જન સમસ્યાઓનો સ્થળ પર જ નિકાલનો આ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે નગરજનોએ અચૂક લાભ લેવો જોઈએ. આ યોજનાકીય જેમાં ડભોઈ નગરપાલિકાની તમામ યોજનાઓ જેવી કે એનયુએલએમ યોજનાના, પીએમ સ્વનિધિ યોજના, શહેરી ફેરિયાઓને કાર્ડ તેમજ જન્મ મરણના પ્રમાણપત્ર, આકારણીની નકલ, આયુષ્યમાન કાર્ડ, ગુમાસ્તા ધારા, આવકના દાખલા, લગ્નની નોંધણી વગેરે લાભ મળેલો છે. જે તમામ લાભાર્થીઓને નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, તાલુકા આરોગ્ય અધિકારી ડભોઈના પ્રમોદ શ્રીવાસ્તવ, અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર જાહ્નવી ચૌધરી વગેરે મહાનુભાવોના હસ્તે યોજનાકીય લાભ, કિટ્સ, ચેક, કાર્ડ વગેરે અર્પણ કરાયા હતા. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના સભ્યો, નગરપાલિકા પ્રોજેક્ટ મેનેજર મહેશ પરમાર, મહેશ એચ વસાવા સહિત મામલતદાર ડીબી ગામિત, કચેરી વહીવટી તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જે લાભાર્થીઓને આપણે લાભાન્વિત કરવાના છે સ્ટેજ પરથી, એની વિગતો અને લાભ આપવા પાત્ર જે કોઈ હોય, પ્રમાણપત્ર કે સર્ટિફિકેટ, એ સ્ટેજ પાસે. નગરપાલિકા દ્વારા ડભોઈ નગરપાલિકા. મંસૂરી પિજારા મોહમ્મદ હુસેનભાઈ.
સરકારની ગાઈડલાઈન પ્રમાણે ડભોઈ નગરમાં બે સેવા સેતુ પ્રોગ્રામ કરવાના હોય, એક તારીખ 21 એટલે આજે સત્તરગામ પટેલવાડીમાં સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં ડભોઈ નગરની 1થી 9એ 9 વોર્ડના કામગીરી અહીંયા ચાલુ છે, જેમાં આધાર કાર્ડ નોંધણી, રેશન કાર્ડમાં નામ લખવું, કમી કરાવવું કે ઉમેરાવું, જાતિ પ્રમાણપત્ર, કુંવરબાઈનું મામેરું, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, સુરક્ષા વીમા યોજના, સમૃદ્ધિ યોજના, અટલ પેન્શન યોજના, બધી એવી 30 જેટલી યોજનાઓનું કામગીરી અહીંયા ચાલુ છે અને એ 5 વાગ્યા સુધી ચાલશે. બીજા તબક્કામાં તારીખ 24ના રોજ દસરાવાડીમાં આવો જ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેથી જે વિસ્તાર નજીક પડે એ પ્રજાએ ત્યાંનો ઉપયોગ કરીને લાભ લેવો અને નગરપાલિકાની આખી ટીમ સવારે 10થી સાંજે 5 સુધી આ કામગીરીમાં અહીંયા જોવાયેલી મળશે.